રામલલ્લા બિરાજમાન થયા છે. એ રાજકીય રોટલો શેકવા માટે નીકળ્યા છે અને આપને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે. એ એમ કહે છે કે આપણા સમાજને પહેલી વખત ટિકિટ આપી છે. તો ભાઈ, તમારી પાર્ટી હતી, અમે ક્યાં ના પાડ્યો તો? વહેલી લઈ લેવી હતી ને? કોણે ના પાડ્યો તો? વહેલી લઈ લેવી હતી તમારા સમાજને ટિકિટ. અને સમાજ સમાજને ઝઘડાવવાનું કામ કરશે, જ્ઞાતિ જ્ઞાતિને ઝઘડાવવાનું કામ કરશે, મંથરા રૂપી ગામડે ગામડે મંથરાઓ ઉતરી પડશે, કાન ભંભેણી કરશે, તમને તો કોઈ પૂછતુંય નથી. આજે જાહેર મંચ ઉપરથી આપ સૌને હું આમંત્રણ આપું છું કે આજથી તમને ચાવલ ને ચોખા ને નિમંત્રણ છે કે જાઓ મેદાને જંગ લડો.
કોંગ્રેસના સૌ આગેવાનો, વડીલો ખૂબ સંયમ રાખે, જેને જે બોલવું હોય બોલે, પણ આપણા મોઢાથી કોઈ ખરાબ વસ્તુ ના બોલાય. હમણાં તો એક ભાજપના આગેવાન ના શબ્દો બોલવાના બોલ્યા. મને અનેક લોકોએ કીધું અને અનેક લોકોએ કીધું, તો છતાં મેં એમને એમ કીધું કે ભાઈ, એમના શબ્દો એમને મુબારક. એક ભારતીય જનતા પાર્ટીનો આગેવાન એમ થઈને એમ કહે કે આ તો એક કોંગ્રેસની મંથરા છે અને ગામડે ગામડે નીકળી પડી છે. આ શબ્દો જ્યારે ભાજપના જવાબદાર આગેવાનો બોલતા હોય ત્યારે આપણે એનો અમે બીજો જવાબ કાંઈ નથી આપવાનો. જવાબ એટલો જ આપવાનો છે, ચૂંટણીમાં જવાબ આપવાનો છે કે અમારી બેન દીકરી એ મંથરા હતી કે અમારી બેન દીકરી લોકોની સેવક હતી.